સુરત જિલ્લા એલસીબીએ મોબાઈલ ટાવરની અતિ મોંઘી ચીપ ચોરી કરતી આંતરરાજ્ય ગેંગને ઝડપી પાડી છે. ગેંગના માસ્ટરમાઇન્ડ સહિત ચાર સભ્યોને ઝડપી પાડી તેમની પાસેથી એક કરોડ ચાલીસ લાખથી વધુની કિંમતનો મુદ્દામાલ કબજે કર્યો છે. પોલીસે છ લોકોને વોન્ટેડ જાહેર કર્યા છે. ઝડપાયેલા તમામ આરોપી એક સમયે મોબાઈલ ટાવરના મેન્ટેનન્સ વિભાગમાં કામ કરી ચૂક્યા છે. તમામ ઝડપાયેલા આરોપીને મોબાઈલ ટાવરના ડિવાઇસ અને ચીપ બાબતે માહિતી હતી. મોબાઈલ ટાવરમાં એક ટાવરથી બીજા ટાવર ડેટા ટ્રાન્સફર કરવા માટે અતિ મહત્વનું કામ કરતી અને ખૂબ જ મોંઘી એવી એસએફપી ચીપ તેમજ રાઉટર અને ટ્રાન્સમીટરની ચોરી કરતી આંતરરાજ્ય ગેંગને સુરત જિલ્લા કો- લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઝડપી પાડી છે. કામિલ રઝા નામનો મુખ્ય આરોપી આ ગેંગનો માસ્ટર માઇન્ડ હતો. તેની સાથે શિવસાગર નિષાદ, નિતેશ બધેર તેમજ શશિકુમાર મહંતો પણ ગેંગના સભ્યો છે. ઝડપાયેલા ચારેય ઇસમો મોબાઈલ ટાવર મેન્ટેનન્સ તેમજ રિપેરિંગ વ્યવસાય સાથે સંકળાયેલા છે અને મોબાઈલ ટાવરમાં વપરાતા તમામ ઉપકરણો વિશે માહિતી ધરાવતા ઇસમો છે. સર્વિસના કામે આ ચારેય ઇસમો ગુજરાત સિવાય અન્ય રાજ્યોમાં પણ જતા આવતા હોય છે. ચારેય ઇસમોએ ગુજરાત સિવાય હિમાચલ પ્રદેશ, મહારાષ્ટ્ર, રાજસ્થાન સહિત સાતથી વધુ રાજ્યોમાં ચોરીને અંજામ આપ્યો છે. ચોરી બાદ માસ્ટરમાઇન્ડ કામિલ દિલ્હી રહેતા અર્જુન પાલ નામના વ્યક્તિને કુરિયર મારફતે મોકલી આપતો હતો અને અર્જુન પાલ તેને કઈ રીતે અને કોને વેચતો હતો તેની હાલ તપાસ ચાલી રહી છે. અર્જુન પાલ યુપીઆઈ દ્વારા કમિલને દિલ્હીથી પૈસા મોકલતો હતો. જિલ્લા પોલીસે ચારેય આરોપીઓને ઝડપી પાડ્યા બાદ દિલ્હી ખાતે રહેતા અર્જુન પાલ નામના વ્યક્તિના ઘરે દરોડા પાડ્યા હતા. દરોડા દરમિયાન પોલીસને એક પોઈન્ટ એકતાળીસ કરોડથી વધુનો મોબાઈલ ટાવરમાં વપરાતા ઉપકરણો મળી આવ્યા હતા, જેમાં એક ટ્રાન્સમીટર જેની કિંમત પચાસ લાખથી વધુ છે, જ્યારે એક રાઉટર જેની કિંમત વીસ લાખથી વધુની છે, તેમજ ચાર લાખથી વધુની કિંમતની તેમજ અન્ય અલગ અલગ કિંમતની એસપીએફ ચીપનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે હાલ અર્જુન પાલ તેમજ અન્ય પાંચ વ્યક્તિઓને વોન્ટેડ જાહેર કર્યા છે અને આખા દેશભરના તમામ રાજ્યોમાં ક્યાં ક્યાં ચોરીની ઘટના બની છે તેની તપાસ કરી રહી છે. પોલીસને આશંકા છે કે આ ચોરીની ઘટના હજુ પણ મોટી હોઈ શકે છે.
અ, સુરત ગ્રામ્ય જિલ્લામાં માંડવી અને કડોદરા ખાતે મોબાઈલ ટાવરમાં એક ટાવરથી બીજા ટાવરમાં વોઇસ કોમ્યુનિકેશન ટ્રાન્સફર કરવા માટેની જે ઇમ્પોર્ટન્ટ ચિપ છે, જેનું નામ એસએફપી ચિપ કહેવાય, તેની બે ચોરી અ, થયાની હકીકત ધ્યાને આવતા લોકલ પોલીસ તેમજ એલસીબીની ટીમ અ, આ ગુના કઈ રીતે બને છે, કોણ કરે છે એની તપાસમાં લાગેલ. ગુનાવાળી જગ્યાની વિઝિટ કરી, અલગ અલગ જગ્યાના ટેકનિકલ અને ઇલેક્ટ્રોનિક એવિડન્સીસ ઉપર ધ્યાન રાખી તેમજ હ્યુમન ઇન્ટેલિજન્સનો પણ ઉપયોગ કરતા સુરત રૂરલ એલસીબી અને આ ગુના શોધવામાં સફળતા મળેલ અને એ ગુનામાં જે અંજામ આપનાર જે મુખ્ય આરોપી છે કામિલ રઝા અંસારી, જે પાંડેસરા સુરત શહેરમાં રહે છે અને મૂળ બિહારનો વતની છે, એ પોતાના સાગરીતોના માધ્યમથી આ અલગ અલગ કંપનીના ટાવર, જેમાં એરટેલ, નોકિયા, સિસ્કો એ વગેરેના ટાવરમાંથી સુરત રૂરલના માંડવી, કડોદરા, વડોદરા રૂરલનું વાઘોડિયા તથા પશ્ચિમ કચ્છના મુન્દ્રા વિસ્તારમાંથી ચાર જગ્યાએ ચોરી કરેલાની હકીકત મળેલ અને આ ચોરી કરેલ ચીપ કુરિયરના માધ્યમથી દિલ્હી બેઠેલા એક આરોપીને અર્જુન પાલ નામના વ્યક્તિને મોકલવાની હકીકત જાણ થતાં એલસીબીની ટીમ દિલ્હી ખાતે જઈ અને એની તપાસ કરી અને એ જ્યાં રહેતો હતો એ ફ્લેટમાં સર્ચ કરતા અનેક ઘણી ચીપો, સાઠથી વધુ ચીપ અને બે માસ્ટર ડિવાઇસીસ પણ મળેલા છે, એ પણ પોલીસે કબજે કરેલા છે અને આજરોજ ઉમરેડ ગામ પાસેથી આ મુખ્ય આરોપીની પણ પોલીસે અટક કરેલી છે. આ સાથે સાથે ભારતભરના અનેક રાજ્યોમાં પણ, જેમ કે મધ્યપ્રદેશમાં ઇન્દોર અને ભોપાલ, મહારાષ્ટ્રમાં મુંબઈ અને સોલાપુર વિસ્તારમાંથી, કલકત્તા, બેંગ્લોર, રાજસ્થાન, હરિયાણા, હિમાચલ પ્રદેશ અને ઉત્તરાખંડમાંથી પણ આ ટાવરની ચીપની ચોરી કરેલ છે. હાલ સુધી પોલીસે ચાર જેટલા આરોપી, આ મુખ્ય સૂત્રધાર કામિલ રઝા, શિવસાગર સુનિલ નિષાદ જે ફતેહપુર યુપીનો નિવાસી છે તે, નીતેશ બઘેલ જે ઇટાવા યુપીનો નિવાસી છે, શશી મહતો જે છપરા બિહારનો રહેવાસી છે, આ ચાર આરોપીની અટક કરેલી છે અને છ જેટલા આરોપી પોલીસ તપાસમાં હાલ વોન્ટેડ છે, જેને ઝડપવા માટે પોલીસની ટીમો કાર્યરત છે. આ ગુનામાં કુલ મુદ્દામાલ જે પકડાયો છે તેની કિંમત એક કરોડ પિસ્તાલીસ લાખ તેતાલીસ હજાર અને આઠસો વીસ જેટલી થવા જાય છે. તેમાં અલગ અલગ સિસ્કો ચિપ્સ સાઠથી વધારે, ચારથી વધારે મોબાઈલ તથા અન્ય સામગ્રી અને જે એ નાઇન્ટી નાઇન ઇન્સ્ટ્રુમેન્ટ જેની કિંમત પચાસ લાખથી ઉપર છે અને સિસ્કો રાઉટર જેની કિંમત વીસ લાખથી ઉપર છે એ પોલીસે ઝડપી પાડેલ છે. અનેક રાજ્યોમાં અનેક ચોરીઓ કરેલી છે, જેમ અત્યાર સુધી મહારાષ્ટ્રમાં ચાર લોકેશન ઉપર, મધ્યપ્રદેશમાં પચીસથી ત્રીસ જગ્યાએ અને રાજસ્થાનમાં વીસ જેટલા એસએફએફ એસએફપી કાર્ડની ચોરી કરેલી છે. એ સિવાય હરિયાણા, ઉત્તરાખંડ, હિમાચલ, કોલકાતા, તેલંગાના, બેંગ્લોરમાંથી પણ અલગ અલગ ચોરીઓ કરેલી છે. પોલીસની તપાસમાં જણાયેલ છે કે આ મુખ્ય આરોપી જે છે અને એની સાથે સંકળાયેલા અન્ય સાગરીતો પણ આ બધી ટાવર કંપનીઓમાં ફિલ્ડ વર્કર કે ફિલ્ડ એન્જિનિયર તરીકે કામ કરતા હતા અને એમણે આ ચોરીને અંજામ આપેલ છે. આ ચોરીનો રિસીવર દિલ્હીમાં બેઠેલ અર્જુન પાલ એ મુદ્દામાલ સગે વગે કરે એ પહેલાં જ સુરત રૂરલ એલસીબીએ આ સમગ્ર મુદ્દામાલ દોઢ કરોડ જેટલો થવા જાય છે એની જપ્તી કરી છે અને સંબંધિત સ્ટેટને અત્યારે પોલીસ દ્વારા જાણ કરવામાં આવી રહેલ છે. આ દિલ્હીથી મુદ્દામાલ પહોંચ્યા પછી ત્યાંથી અર્જુન પાલ નામનો ઇસમ યુપીઆઈના માધ્યમથી પૈસા મોકલતો હતો અંસારીને અને એ પોતાના સાગરીતોને પૈસા આપતો હતો. આગળની તપાસ સુરત રૂરલ એલસીબી કરી રહેલી છે અને આમાં આરોપી નિતેશને પકડવામાં પશ્ચિમ કચ્છ ભુજ ના ઇન્ચાર્જ એસપી અને એમની ટીમને પણ ખૂબ સારો સહકાર મળ્યો. ધન્યવાદ.
સાહેબ, અર્જુન પાલે કેટલા રૂપિયા અત્યાર સુધી ટ્રાન્સફર કર્યા છે, માહિતી મળી છે?
એક રફ આઈડિયા છે, પણ એની હજી ચોક્કસ તપાસ ચાલુ છે, જેમાં ઘણી બધી વિગતો અલગ અલગ જગ્યાએથી મેળવવાની.
અર્જુન પાલ સાહેબ, આ ડિવાઇસીસ.
એ અર્જુન પાલ પકડાશે ત્યારે જ ખબર પડશે, કારણ કે પોલીસ એ ડિવાઇસ વેચી અને સગે વગે કરે એ પહેલાં જ ધરપકડ કરેલી છે અને આ જે મુખ્ય આરોપી જે અંસારી છે એની પણ હજી ફર્ધર ઇન્ટ્રોગેશન ચાલુ છે, એટલે બે જણની ઇન્ટ્રોગેશન પછી આ બાબતે આપણને માહિતી મળશે.